આગળ.
હા
હી હી કાવતરું.
નહીં એટલે આમ ખાલી ઉતારું
ચાલો મિત્રો, હવે જઈએ છીએ આપણે શ્રીફળ ફોડવા. મિત્રો, રાકેશ અગરબત્તી કરે છે.
આગળ છે થોડું.
શ્રીફળ કાં વધારવાનું છે રાકેશ?
અહીંયા
અહીંયા
કેમ છો મિત્રો, મજામાં ને? જય માતાજી. તો કેતન મારી ઘરે આવ્યો છે ઓલરેડી, તમે જોઈ રહ્યા છો અને હું રીલ્સ બનાવતો હતો, જોઈ રહ્યા છો, લાઇટ પણ ગોઠવી છે. તો હવે અમે આજ શનિવાર છે એટલે હનુમાન દાદાના મંદિરે જવાનું છે અને કેતન કહે કે આપણે vlog બનાવવો છે, તો હું પહેલાં તૈયાર બિયાર થઈ જાઉં અને પછી જઈએ આપણે હનુમાન દાદાના મંદિરે. ત્યાં સુધી તમે કન્ટિન્યુ vlogમાં રહેજો. તો ચાલો મિત્રો, આપણે મળીએ આગળ.
આગળ. તો મિત્રો, રાકેશ શ્રીફળ રહી છે.
તો આ શ્રીફળ કઈ બાજુ પડવાનું છે?
આ રસ્તામાં કૂતરા દાદા આવે ને એ પેલા વરે વર્તો ફેરવે.
ચાલો મિત્રો, આ રસ્તામાં ભૂતડા દાદા આવે ને શ્રીફળ ફોડવાનું છે અને કેતનને આપણે અહીંયા મેલતા જવાના છે.
આ તાર બાપ મારા લુગડા તો જો મને સીનમાં લેતી ભોગ નથી કરતો.
તો મિત્રો, મને ના જીગા નથી એટલે મારે ના અહીંયા ઘરે રહેવું પડશે, કેમ કે અહીંયા ઘરની કોઈ ધ્યાન રાખવું પડશે. ને હવે રાકેશ આવે ને ત્યાં પછી આપણે મળીએ આગળ.
તો કેમ છો મિત્રો, ઓલરેડી હું મારા મમ્મીને મેલી અને ભૂતળા દાદાના મંદિરે આવી રહ્યા છું, તમે જોઈ રહ્યા છો. તો હવે હું શ્રીફળ બીફળ ફોડ લઉં, કેમ કે મારે પાછું જલ્દી કેતન ઘરે છે તો એને મેકીને હું અહીંયા આવ્યો છું. તો આ ભૂતળા દાદાનું મંદિર છે, પહેલાં તમે દર્શન કરાવી દઉં, પછી આપણે ઘરે જઈએ. પહેલાં શ્રીફળ પણ ફોડવાનું છે, તો પહેલાં તમને દર્શન કરાવી લઉં. ચાલો મિત્રો, આપણે દર્શન કરી લઈએ. આપણે ભૂતળા દાદાનું મંદિર છે, તમે પણ દર્શન કરાવી દઉં, હું પણ દર્શન કરી લઉં. મિત્રો, આ છે અમારા બાબરકોટ ગામના ભૂતળા દાદાનું મંદિર, તમે દર્શન કરી લો, હું પણ દર્શન કરી લઉં. અને આપણે તમે દર્શન કરી લીધા હોય તો હવે મારે શ્રીફળ ફોડવાનું છે, તો હું શ્રીફળ ફોડી લઉં અને પછી જલ્દી જલ્દી આપણે કેતન આપણી રાહ જોવે છે, હનુમાન દાદાના મંદિરે જવાનું છે બાબરકોટના ટેકરીએ. તો ચાલો મિત્રો, આપણે મળીએ હવે vlogમાં આગળ. મિત્રો, હું મારી ઘરે પહોંચી ગયો છું અને આપણે કેતન અહીંયા બેઠો છે, તમે જોઈ રહ્યા છો.
મિત્રો, થાકી ગયો છે.
કોઈ લાઈક નહીં કરતા, કોઈ લાઈક નહીં કરતા. હા, કોઈ લાઈક નહીં કરતા.
જો તો તમે ઘરેથી નીકળો, અમારા સબસ્ક્રાઈબર નથી આપણા મિત્રો.
તો ચાલો મિત્રો, હવે આપણે શું કહેવાય કે હવે આપણે કેતન મળી ગયો છે, તો હવે કેતનને લઈને હનુમાન દાદાના મંદિરે જવાનું છે.
જવાનું છે
તો ચાલો મિત્રો, મળીએ આપણે vlogમાં.
આગળ. ચાલો મિત્રો, હવે જઈએ છીએ આપણે શ્રીફળ ફોડવા, કેમ કે આપણે જવાનું છે હનુમાન દાદાના મંદિરે ટેકરીએ. તો હવે આપણે આ રાકેશ, હવે આપણે જઈએ
તો ચાલો અમે જઈએ હનુમાન દાદાના મંદિરે, આપણે મળીએ vlogમાં.
મંદિરે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે અમે ભૂતા દાદાના મંદિરે ઓલરેડી પહોંચી ગયા છે અને રાકેશ અહીંયા સાલા ઉછળે છે. આમ જોઈ લો મિત્રો રાકેશ. તો તમે મિત્રો દર્શન કરી લો. આ ભૂતા દાદાનું મંદિર છે, કેમ કે આપણે બીજા વિડીયોમાં તમે જોયેલું છે કે અમે આ ભૂતા દાદાને તમે દર્શન કરી લીધા છે, તો પાછા દર્શન કરી લો.
બોલ.
બોલો ભૂતા દાદાની. મિત્રો, રાકેશ શ્રીફળ વધારે છે, જોઈ લો મિત્રો.
ચાલો હવે શ્રીફળ ફોડી લીધું છે, તો હવે વધેરી અને આપણે મળીએ હવે ત્યાં કરીએ ડાયરેક્ટ હનુમાન દાદાના મંદિર.
તો મિત્રો, અમે પહોંચી ગયા છે હનુમાનજીના મંદિરે.
અંદર જઈએ છે.
અંદર જાય છે તપોવન ટેકરી.
મિત્રો જોઈ શકો છો, આ પબ્લિક છે થોડી થોડી.
મિત્રો, ફાઇનલી આપણે ટેકરીએ પૂગી ગયા છે, તમે જોઈ રહ્યા છો. આપણે હનુમાન મંદિર છે, તો આપણે હવે દર્શન બર્શન કરી લઈએ, પછી મળીએ આપણે vlogમાં
આગળ.
તો મિત્રો, તપોવન ટેકરી ઓલરેડી અમે પહોંચી ગયા છીએ. આ છે તપસી બાપુનો આશ્રમ તપોવન ટેકરી. તો તમે દર્શન કરી લો, અમે પણ પગે લાગી લઈએ. તો આપણે પછી vlogમાં આગળ જઈએ. તો મિત્રો, આ છે આપણે હનુમાન દાદાનું મંદિર, તમે જોઈ રહ્યા છો. હનુમાન ચાલીસા પણ ચાલી છે, તો તમે દર્શન કરી લો, અમે પણ દર્શન કરી લઈએ. જો આ હનુમાન દાદાનું મંદિર છે, તો અમે દર્શન કરી લઈએ. તો મિત્રો, તમે પણ દર્શન કરી લો. આ આપણે હનુમાન દાદાનું મંદિર છે, મૂર્તિ છે, તમે જોઈ રહ્યા છો. તો ચાલો હવે આપણે શ્રીફળ ફોડી નાખીએ, પછી મળીએ આપણે vlogમાં.
મિત્રો, રાકેશ અગરબત્તી કરે છે.
આગળ છે થોડું.
શ્રીફળ કાં વધારવાનું છે રાકેશ?
હા.
અહીંયા. હા, એટલે
ચાલો મિત્રો, હવે શ્રીફળ ફોડી નાખીએ. આગળ છે થોડુંક આમ છૂટે.
અહીંથી આવીશ.
બોલે સર હનુમાન દાદા
બોલો હનુમાન દાદાની.
જે ઊભું પીટો એક મેક દઈને એક લેતા જાય ખાવા પ્રસાદી બધાને દેવું.
રાકેશ.
તો ચાલો મિત્રો, હવે શ્રીફળ ફોડી લીધું છે. હવે આપણા મિત્રોને ફોન કરીએ, એ આવે ત્યાં સુધી આપણે કન્ટિન્યુ vlogમાં રહેજો.
રાકેશ ફોટા પાડી લો.
ફોટા હા, ઘડીક દર્શન બર્શન કરી લઈએ, પબ્લિકને બધાને દર્શન કરાવી દે.
હનુમાન દાદાના દર્શન કરી લો મિત્રો.
હવે આપણે પગે લાગે ફોટા બોટા પાડીએ પછી. તો મિત્રો, હવે આપણે દર્શન કરી લીધા છે, નારિયેળ બારિયેળ બધું પણ ફોડી લીધું છે. તો હવે પેલા મિત્રને ફોન કરીએ આપણે ક્યાં પૂગ્યા છે, તો એ આવે ત્યાં સુધી તમે કન્ટિન્યુ vlogમાં રહેજો. ફોટા પાડી લઈએ.
મિત્રો આવી ગયા છે બે ત્રણ, હજી એક મિત્ર આવી છે હજી.
આપણો મિત્ર છે દોસ્તારો, કપડાનું ન જોવાનું હે. મિત્રો, હવે અંધારું થઈ ગયું છે, તમે જોઈ રહ્યા છો. ફ્રેન્ડ પણ આપણે આવે છે હવે, અને આપણે હવે એની રાહ થોડીક જોઈએ, ત્યાં સુધી તમે પણ કન્ટિન્યુ vlogમાં રહેજો. મિત્રો, તમે જોઈ રહ્યા છો તપોવન ટેકરીનું નાઇટનું લોકેશન. કેતનને મિત્રોની વાત કરે છે.
જય બજરંગબલી.
મિત્રો જોઈ શકો છો, આ ઘણું બધું અંધારું થઈ ગયું છે, એટલે તમને કાંઈ દેખાતું નહીં હોય ગાર્ડન. તો હવે રાકેશ કહે છે હવે આપણે મિત્રો આવીએ છીએ, તો હવે આગળ જઈએ આપણે. રાકેશ અમને લઈ જાય છે. મિત્રો અંધારું ઘણું બધું થઈ ગયું છે અને અમે આ vlogને એન્ડ કરીએ છીએ. આવો નવો vlog આવતો રહેશે અમારી ચેનલમાં, અને તમે નવા હોય તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને નવો vlog જોઈ લીધો હોય ને તો કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
તો જય બજરંગબલી.
જય બજરંગબલી.